ઉપલેટામાંથી એસઓજીએ નકલી બિયારણ પકડી પાડ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન મળેલ બાતમીના આધારે વ્રજવિલાસ હોટેલની બાજુમાં આવેલ પરેશ વલ્લભભાઈ સેલરકાના માલિકીવાળા ગોડાઉનમાં રેડ કરતા શંકાસ્પદ બિયારણનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં કપાસનું જુદી જુદી બ્રાન્ડ નકલી બિયારણનો કુલ એક લાખ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે.
એ ડુપ્લિકેટ બિયારણ એટલે એનું મારી પાસે બિલ નહોતું, બીજું કંઈ ડુપ્લિકેટ નથી. બિયારણ ખેડૂત વાવે છે એટલે ઓરિજિનલ જ છે એમ તો.
કાલે જે એસઓજી દ્વારા જે કેટલું બિયારણ તમારી દુકાનમાંથી પકડવામાં આવ્યું હતું, એનાથી ખેડૂતોને શું ફાયદો થતો હોય છે, શું શું નુકસાની થતી હોય છે?
એ મારી પાસે એકસો ચોરાસી પેકેટ હતા, એ પકડવામાં આવ્યા. એને મારી ઘરે બિલ લાવે, એ ખેડૂત વાવે દાખલા જેમ ખાત ખાતર બિયારણ દવા ખેડૂત બધા બાકી લઈ જાય. જો એ ઉત્પાદન થાય જ નહીં તો ખેડૂત મને રૂપિયા ક્યાંથી આપશે? અમે સારી કરીને ખેડૂતની માંગ એવી છે, એ એમાં ઈયળો નથી આવતો એટલે વધારે ખેડૂત માગે એટલે અમે વેચીએ છીએ.
આ માલ છે તે ક્યાંથી લઈ આવવામાં આવ્યો હતો અને ખેડૂતોને આમાં નુકસાની જશે તો એનો જવાબદાર કોણ રહે?
એમ એ અંદર દર વર્ષે ખેડૂત વાપરે જ છે એટલે ખેડૂત બધા હસતા મોઢે જ લઈ જાય છે. અને દર વર્ષે બીજે કોઈ પણ વસ્તુ આવે એના કરતાં આમાં ઈયળો નથી આવતી એટલે ખેડૂત વધારે પસંદ કરે. હજી નુકસાની થતી હોય તો તો એ રૂપિયા મેં બાકી માલ દીધો તો એના રૂપિયા અમને જ ના આવે, તો પહેલાં તો અમને નુકસાની જાય પછી ખેડૂતની જવાની.
જે સરકાર દ્વારા જે બિયારણ જે બહાર પાડવામાં આવતી હોય છે તો એ બિયારણ કરતાં આ બિયારણ સારું હોય છે?
એનાથી બહુ એટલે એ બિયારણ સારું છે, પણ આમાં ઈયળો નથી એટલે વધારે સારું. અને આમાં ગવર્મેન્ટની મંજૂરી નથી એટલે એ બિલ ના આવે એટલે ડુપ્લિકેટ ગણે, બાકી કપાસ તો ઓરિજિનલ જ બી હોય એમ. એમાં થાય એ કપાસ જ.
હા, પણ એ જ જો સરકાર દ્વારા જે બિયારણના જે અત્યારે બિલવાળું જે બિયારણ બહાર પાડવામાં આવ્યું છે, ત્યારે એની જે અત્યારે તમે જે બિયારણ જે તમારું પકડાણું છે ડુપ્લિકેટ બિયારણ કહેવામાં આવે છે, જો સરકાર જો આને મંજૂરી આપે તો શું થશે?
તો ખેડૂત વધારેમાં વધારે આ જ પ્રોડક્ટ વાવે એમ છે, કારણ કે આની અંદર ગુલાબી ઈયળ ના આવે અને ઉત્પાદન વધારે થાય. પહેલાંમાં ગુલાબી ઈયળ આવી જાય એટલે ઉત્પાદન નથી થતું, એટલે ખેડૂત સામેથી જ પસંદ કરે કે આ જ વેરાયટી વાવવી.
તો ઓલું આવી ગયા.
એસઓજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ સમયે અત્યારે ગુજરાતની અંદર જ્યારે ખેડૂતોને કપાસનો બિયારણ લેવાની ખરીદીની જ્યારે આ સિઝન નીકળી હોય એવા સમયે અત્યારે એસઓજીએ ખેડૂતોની વહારે આવી અને નકલી અને ડુપ્લિકેટ બિયારણો પકડવા માટેની જે મુહિમ ચાલુ કરી છે એના માટે અમે એસઓજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવા ધમધમતા તાપની અંદર ખેડૂતોની વહારે આવ્યા છે.
દેખાય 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 દેખાય. સૌરાષ્ટ્ર ફર્સ્ટ કરો.
સવાલ એ છે કે આ સમયે સરકાર શું કરી રહી છે, સરકારની એજન્સીઓ શું કરી રહી છે, ખેતીવાડી વિભાગ શું કરી રહ્યું છે અને કૃષિ મંત્રાલય શું કરી રહ્યું છે? છાસવારે દર વર્ષે પરપોટાની જેમ ફૂટી નીકળતા નકલી બિયારણોનો રાફડો ફાટે છે અને સરકાર ઊંઘતી ઝડપાય અને પછી એવું કહે છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરશું. શું કાયદેસરની કાર્યવાહી કરી?
આપણા ગુજરાતની અંદર અત્યારે શું લેબોરેટરીઓ છે, કેટલી લેબોરેટરીઓ છે, તેનો એક વખત લિસ્ટ તો જાહેર કરો. અને ગયા વખતે જે લેબોરેટરીઓ કરાવી છે, જે સેમ્પલ લીધા હતા, એ તેનું ટેસ્ટિંગ રિપોર્ટ શું આવ્યા, કોઈને જાહેર કરી છે, કોઈને બ્લેક લિસ્ટેડ કર્યા છે, કોઈને જેલમાં નાખ્યા છે? જો આવી કાર્યવાહી નથી કરીને મતલબ એવો થાય કે શું તમે આ કમલમ સુધી હપ્તાઓ પહોંચાડ્યા છે? જો સારા બિયારણ છે તો એને પરમિશનો શા માટે નથી આપતા, આ પણ સવાલ છે. આના માટેની પણ એક ક્વોલિટી કંટ્રોલનો વિભાગ છે, તો એ ક્વોલિટી કંટ્રોલ વિભાગ શું કરી રહ્યો છે? જો સારા બિયારણ છે તો પરમિશન કેમ નથી આપતા અને ખરાબ બિયારણ છે તો ખુલ્લી બજારમાં વેચાઈ કેમ રહ્યા છે? આ પણ સવાલ છે. સાથે સાથે સવાલ એ પણ છે કે જ્યારે સરકારને આવું આવું સામે આવે, મીડિયા એમની સામે લાવે, એસઓજી જ્યારે એમની સામે, ખેડૂત સંગઠનો, ખેડૂત આગેવાનો કે કોઈ ખેડૂત જ્યારે આવો રેકેટ પકડી પાડે એવા સમયે સલાહ આપે ફક્ત કે ખેડૂતોએ જાગૃત રહેવું જોઈએ, આવું ના લેવું જોઈએ, તેવું ના લેવું જોઈએ, ફક્ત આટલી સલાહ આપીને છૂટી જવાનું છે. તો સરકારે એક પ્રકારે એવું કહી રહી છે કે ખુલ્લી બજારમાં ડ્રગ્સ જે વેચાઈ રહ્યું છે, ડ્રગ્સ કોઈ લેતા નહીં, વેચવાવાળાને નહીં રોકે, લેવાવાળાને ખાલી સલાહ આપે કે ડ્રગ્સ લેતા નહીં. એટલે કે અત્યારે જે અદાણી પોર્ટ પર જે ઠલવાઈ રહ્યો છે માતબર જથ્થો, એને ખુલ્લી છૂટ, એવા પ્રકારની વાત છે કે જેવા આ આ બિયારણો વેચી રહ્યા છે ખુલ્લે આમ, જે સારા છે કે નરસા છે એની ખબર ખાતરી સરકારની એજન્સી કરી શકે, ખેડૂત ના કરી શકે, ખેડૂત તો અનુભવ જ કરી શકે. તો સરકાર આ જે આનું પરિણામ જે આર્થિક અને જે નુકસાની જે ખેડૂતોને ભોગવવાનો વારો આવે છે એના માટે સંપૂર્ણ સરકાર, રાજ્ય સરકાર જવાબદાર છે. આના માટે રાજ્ય સરકાર તાત્કાલિક પગલાં ભરે એવી અમે ખેડૂત આગેવાનો અને તમામ માંગ કરી છે અને એસઓજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.